આ વિરોધના પગલે યુનિવર્સિટીના વહીવટી ભવનમાં તંગદિલીનો માહોલ સર્જાયો હતો પ્રદર્શનકારી વિદ્યાર્થી નેતાઓએ આરોપ લગાવ્યો હતો કે સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુતરિયા યુનિવર્સિટીના માનવ સંસાધન વિકાસ કેન્દ્રના નિયામક પાસેથી અનુદાન મંજૂર કરવાના બદલામાં પંચોતેર લાખ રૂપિયાની લાંચ માંગી હતી એનએસયુએ યુનિવર્સિટી પ્રશાસન પર સુતરિયાને બચાવવાનો આરોપ લગાવતા સવાલો ઉઠાવ્યા હતા આ ઉપરાંત સંગઠને સિન્ડિકેટ સભ્યોને આપવામાં આવેલા વિવાદાસ્પદ ઠેકાઓ તાત્કાલિક રદ કરવાની પણ જોરદાર માંગ કરી હતી આ ઘટનાક્રમના પ્રતિભાવ રૂપે પોલીસે વિરોધ કરી રહેલા એનએસયુઆઈના કાર્યકરોની અટકાયત કરી અને તેમને ટીંગા ટોળી કરીને સ્થળ પરથી દૂર ખસેડ્યા હતા આ વિવાદને પગલે બોલાવવામાં આવેલી કારોબારી પરિષદની તાકીદની બેઠક પહેલા જ શ્વેતર સુતરિયાએ તેમના પદ પરથી રાજીનામું આપી દીધું હતું જેને સર્વાનુમતે સ્વીકારી લેવામાં આવ્યું છે જોકે સુતરિયાએ પોતાની પર લાગેલા તમામ આરોપોને નકારી કાઢ્યા છે અને ભ્રષ્ટાચાર ઉજાગર કરવાના પ્રયાસોને કારણે તેમને નિશાન બનાવવામાં આવી રહ્યા હોવાના દાવો કર્યો છે